નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ઝાડેશ્વરથી તવરા સુધીના રોડ પર ખરાબ સ્થિતિથી વાહન ચાલકો પરેશાન. બેફામ લક્ઝરી બસ ડિવાઈડર પર ચડતા ભયાનક અકસ્માત ટળ્યો. ભોલાવમાં દેશી વિદેશી દારૂના ગુપ્ત વેચાણ પર ભરૂચ પોલીસનો છાપો. છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ ઝડપાયો, એક ઇસમની ધરપકડ. વાલિયા તાલુકાના ડેલી ગામના લોકો પુલિયાને અભાવે ધસમસતા કીમ નદીના પ્રવાહમાં નનામી લઈ જવા મજબૂર. અંકલેશ્વરની આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળાની બે વિદ્યાર્થીનીઓ કબડ્ડી સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં રાજ્યકક્ષાએ રમી. નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાની બે વિદ્યાર્થીની ભરૂચની કબડ્ડી ટીમમાં પસંદગી પામી હતી. જિલ્લાની કબડ્ડીની ટીમમાં પસંદગી પામી રાજ્યકક્ષાએ રમી હતી. હાલ બંને વિદ્યાર્થીનીઓ ધોરણ નવમાં એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. ભરૂચ ઝાડેશ્વરથી તવરા સુધીનો માર્ગ છેલ્લા ઘણા સમયથી ખસ્તા હાલતમાં છે. તંત્ર દ્વારા હાલમાં આ માર્ગમાં દુરસ્તીના કામો હાથ ધરવામાં આવ્યા છે. પરિણામે માર્ગમાં કેટલાક હિસ્સાઓ પર ટ્રાફિક જામ થવાની સ્થિતિ ઊભી થઈ છે. વહીવટીતંત્રએ અસ્થાયી નિર્ણય કરીને આ રસ્તાને વનવે જાહેર કર્યો છે, જેના કારણે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગે રોજેરોજ હજારો વાહનોની અવરજવર રહે છે, જેમાં મોટાભાગના વ્યક્તિઓ ઓફિસ અથવા કંપનીમાં કામ કરવા જતા હોય છે. ખાસ કરીને સવારે પીક અવર્સ દરમિયાન ખાનગી કંપનીઓ દ્વારા ચલાવવામાં આવતી બસો ખૂબ જ ઝડપી અને બેફામ રીતે દોડાવવામાં આવે છે, જેને કારણે અકસ્માતોની ભીતિ સતત રહે છે. આજ સવારમાં આવી એક ગંભીર ઘટના તવરા બસ સ્ટેશન પાસે ઘટી હતી. એક ખાનગી કંપનીની લક્ઝરી બસ જે કર્મચારીઓને પિકઅપ કરવા જઈ રહી હતી, તેનો ડ્રાઈવર પૂરજોશમાં બસ હાંકતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી બેઠો હતો અને બસ સીધી ડિવાઈડર પર ચડી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ જો રસ્તા પર અન્ય વાહનો હોત તો ગંભીર દુર્ઘટના સર્જાઈ શકી હોત. બસ સંચાલકો અગાઉ જાહેરનામામાં છૂટ આપવા માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી ચૂક્યા છે. એકતરફી ટ્રાફિકના નિર્ણયને પુનર્વિચારમાં લેવામાં આવે તથા બસ સેવાનો વ્યાપાર કરતા વાહન ચાલકો માટે યોગ્ય માર્ગદર્શિકા બનાવવામાં આવે. જો તંત્ર સમયસર પગલાં લે તો આવી ઘટનાઓનું પુનરાવર્તન પામે તેવી શક્યતા નકારી શકાય નહીં. ભરૂચ તાલુકાના ભોલાવ ગામે રેલવે ઓવરબ્રિજની નીચે તેમજ રહેણાંક મકાનમાં ચાલી રહેલા દારૂના ગુપ્ત ધંધા પર ભરૂચ પોલીસે રેડ કરી મોટી માત્રામાં દેશી તેમજ વિદેશી દારૂ સાથે રોકડ રકમનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ જિલ્લા અને ભરૂચ પોલીસ ઇન્સ્પેક્ટર ડી એ ઝાલાના માર્ગદર્શન હેઠળ ભોલાવ ગામમાં રહેતા જતીન સુરેશભાઈ પટેલના મકાન અને ઓવરબ્રિજની ઓથમાં દારૂના વેચાણ અંગે મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. રેડ દરમિયાન જયપ્રકાશ સુરેશભાઈ વસાવા નામના યુવાને દારૂ વેચતી હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે વિજય નામનો શખ્સ પોલીસના આગમન બાદ નાસી છૂટ્યો હતો. જયપ્રકાશને પૂછપરછ દરમિયાન કબૂલાત આપી કે તે જતીન પટેલ માટે દારૂ વેચવાનું કામ કરે છે. પોલીસે સ્થળ પરથી કુલ એકસો ત્રણ લીટર દેશી દારૂ અને વિવિધ બ્રાન્ડની કુલ એકસો છોતેર બોટલ વિદેશી દારૂ કબજે કરી છે. સાથે જ આરોપીની પાસેથી સાતસો ને સાહીઠની રોકડ રકમ, દારૂના હિસાબ કિતાબમાં લખાયેલ નોટબુક તથા વીજળીનું બિલ પણ કબજે કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન દારૂ તથા અન્ય મુદ્દામાલની અંદાજિત કિંમત છ્યાસી હજાર આઠસો વીસ જેટલી હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે. પોલીસે આ કેસમાં જતીન પટેલ, વિજય અને ધરપકડ કરાયેલ જયપ્રકાશ વસાવા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ, પાસઠ ઈ, એક્યાસી અને એકસો સોળ બી હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ પોલીસની આ કાર્યવાહીથી ભોલાવ વિસ્તારમાં દારૂના ધંધાર્થીઓમાં ફફડાટ ફેલાયો છે. વાલિયા તાલુકાના ડેહલી ગામના લોકો પુલિયાને અભાવે ધસમસતા કીમ નદીના પ્રવાહમાં નનામી લઈ જવા મજબૂર બન્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી વાલિયા તાલુકાના ડેહલી ગામમાં વસતા આદિવાસી સમાજમાં ચોમાસામાં કોઈ વ્યક્તિનું નિધન થાય તો ગ્રામજનો માથે હાથ નાખી વિચારમાં પડી જતા હોય છે, કારણ કે ચોમાસાની સિઝનમાં કીમ નદીમાં ઘોડાપૂર આવતા આદિવાસી સમાજના વ્યક્તિઓનું મોત નીપજ્યું હોય તો તેના અંતિમ સંસ્કાર માટે નદી ઓળંગવી અતિ કઠિન છે. તો પણ ગ્રામજનો કમર કે ઘૂંટણસમા ધસમસતા પાણીના પ્રવાહમાં જીવના જોખમે કીમ નદી પાર કરી આદિવાસી સ્મશાનમાં અંતિમક્રિયા કરવા માટે જાય છે. ત્યારે મંગળવારની સાંજે કેડસમા કીમ નદીમાંથી નનામી લઈને જીવના જોખમે લોકો પસાર થતા નજરે પડ્યા હતા. આ અંગે ગ્રામજનોએ અનેકવાર ધારાસભ્ય, ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી છે, પરંતુ આંધળું અને બહેરું તંત્ર કોઈને પણ સમજવા કે પગલાં લેવામાં ઉદાસીન હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે વહેલી તકે અંતિમ સંસ્કાર માટે લોકો નનામી લઈ જઈ શકે એટલું નાળું બનાવી આપે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ સંજય વસાવા છે. હું ડેલી ગામનો વતની છું. અમારે અહીંયા આદિવાસી સમાજમાં કોઈ પણ મૃત્યુ થાય ને તો અમારે એમને લઈ જવા માટે અમારું સ્મશાન ડેલીના કીમ નદીની પેલી પાર આવેલું છે. તો અમારા વસાવા સમાજનો અહીંયા બહુ મોટો સમૂહ છે. અહીંયા કોઈ બી મૃત્યુ થાય ને તો અમારે એને લઈ જવા માટે, નનામીને લઈ જવા માટે અહીંયા વરસાદ ના હોય તો કેળસમાં પાણી, અને જો આગળ વરસાદ હોય તો અમારે ગળાડૂબ થઈને પણ એ નનામીને પેલે પાર લઈ જવું પડે છે. આવી તકલીફો અમારે વર્ષોથી ચાલી આવે છે અને અમે આગળ પણ રજૂઆત કરી છે, પણ હાલ એનો કોઈ નિકાલ થયો નથી. તો અમારે તંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે કોઈ થોડું એવું બજેટથી એને પેલી બાય પેલે પાર અમારા સમાજના નનામી લઈ જઈ શકે એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમનો ખૂબ આભાર.
અ, ડેલી તાલુકાનું, અરે વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફળિયા, પારસી ફળિયું, ટીંબા ફળિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ. બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે, તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું સુપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.
અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદ પ્રાથમિક શાળાની ધોરણ આઠની બે વિદ્યાર્થીની કબડ્ડી સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં રાજ્ય કક્ષાએ રમી હતી. બંને વિદ્યાર્થીની ભરૂચ જિલ્લાની અંડર ફોર્ટીન કબડ્ડીની ટીમમાં પસંદગી પામી હતી અને જિલ્લાની ટીમમાં રાજ્ય કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં રમી હતી. હાલમાં બંને વિદ્યાર્થીનીએ શાળામાં ધોરણ આઠ પાસ કરીને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરી રહી છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમતની અનેક યોજનાઓ ચાલે છે. એ યોજનાઓમાં ઇન સ્કૂલ યોજના અંકલેશ્વર નગરપાલિકાની નગર શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદ પ્રાથમિક શાળામાં ચાલી રહી છે. આ ઇન સ્કૂલ યોજનામાં શાળાના આચાર્ય નમ્રતાબેન દ્વારા વિદ્યાર્થીઓને રમતગમતમાં પોતાનું કૌશલ્ય ઉજાગર કરે તે માટે શાળાના કોચ સુનીતા ગામિતને જણાવતા સુનીતા ગામિતે વિદ્યાર્થીઓને કબડ્ડીની તાલીમ આપી હતી અને તેઓએ શાળાની અંડર ચૌદમી કબડ્ડીની ટીમ બનાવી પ્રથમ તાલુકા કક્ષાની અંડર ફોર્ટીન કબડ્ડીની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં આ ટીમ પ્રથમ આવી હતી. બાદમાં જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ત્રીજો ક્રમ હાંસલ કર્યો હતો. આ બંને સ્પર્ધામાં શાળાની ધોરણ આઠની વિદ્યાર્થીની સવિતા વસાવા અને ખુશી વસાવાએ ઉત્કૃષ્ટ દેખાવ કરતા ભરૂચ જિલ્લાની અંડર ફોર્ટીન કબડ્ડીની ટીમમાં તેમની પસંદગી પામી હતી. બંને વિદ્યાર્થીની જિલ્લાની અંડર ફોર્ટીનની ટીમમાં પસંદગી પામતા શાળાના શિક્ષકો અને ટ્રેનરે ગૌરવની લાગણી અનુભવી હતી અને ટ્રેનર સુનીતા ગામિત પાસે તાલીમ લઈ રહેલ સવિતા વસાવા અને ખુશી વસાવા જિલ્લાની ટીમમાંથી રાજ્ય કક્ષાએ યોજાયેલ અંડર ફોર્ટીન કબડ્ડી સ્પર્ધામાં ભાગ લીધો હતો. પોતાની શાળાની બંને વિદ્યાર્થીની રાજ્ય કક્ષાની સ્પર્ધામાં રમી આવતા શાળાના આચાર્ય નમ્રતાબેન અને શિક્ષકો તેમજ ટ્રેનર સુનીતા ગામિતે તેમને બિરદાવ્યા હતા. હાલ તો બંને વિદ્યાર્થીની શાળામાં ધોરણ આઠની અભ્યાસ પૂરો કરે છે. એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરી રહી છે. ત્યારે સુનીતા વસાવા અને ખુશી વસાવાએ શાળાનું અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે.
નમસ્કાર, મારું નામ ગામિત સુનીતા, એસજીએફઆઈ સ્કૂલ ગેમ Under fourteen kabaddi girls, મારી બે છોકરીઓ અહીંથી પસંદગી પામીને રાજ્ય કક્ષાએ સુધી રમવા ગઈ છે, જેમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર, જિલ્લા કક્ષાએ ત્રીજો નંબર અને ભરૂચ જિલ્લાની ટીમમાં પસંદગી પામી અને રાજ્ય કક્ષાએ રમવા માટે ગયા. જે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ચાલતી ઇનસ્કૂલ યોજનામાં અહીંયા આદર્શ બુનિયાદી સ્કૂલમાં ઇનસ્કૂલ યોજના ચાલે છે, જેમાં છોકરીઓએ અહીંયા ખૂબ જ સરસ દેખાવ કર્યો અને શાળાનું નામ રોશન કર્યું, માટે આભાર માનું છું.
હું નમ્રતા આચાર્ય, આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા. અમારી શાળાની બે દીકરીઓ ખુશી અને સવિતા રાજ્ય કક્ષાની કબડ્ડી ટીમમાં પસંદગી પામેલ છે. આ બંને દીકરીઓએ ધોરણ છ થી આઠનો અભ્યાસ આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં કર્યો અને હાલ ધોરણ નવમાં તેઓ એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓ છે. તેઓએ રાજ્ય કક્ષાએ શાળાનું નામ ગુંજતું કર્યું એ બદલ બંને દીકરીઓને શાળા પરિવાર અભિનંદન પાઠવે છે.
મારું નામ ખુશી છે. હું ધોરણ આઠ અભ્યાસ કરતી હતી. એકથી આઠ સુધીનો અમે એ અભ્યાસ કર્યો હતો. અમારા નમ્રતા મેડમ પ્રિન્સિપલ હતા. અમારા સુનીતા મેમે અમને કબડ્ડીમાં પહોંચાડ્યા હતા. અમે કબડ્ડી રમવા તાલુકા કક્ષાએ પ્રથમ નંબરે ગયા હતા. જિલ્લા કક્ષાએ એ ટીમમાં નંબરે ત્રીજો આવ્યો હતો. જિલ્લા પસંદગી પામી રાજ્ય કક્ષાએ રમવામાં ગયા હતા.
ભરૂચ શહેરની વાત કરવામાં આવે તો ભરૂચની કલેક્ટર કચેરીની નજીકનો માર્ગ જાણે ઢોરવાડ હોય તેમ લાગી રહ્યું છે. રખડતા પશુઓએ આખા રસ્તા પર કબજો જમાવી લેતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. ચોમાસામાં પશુપાલકો તેમના પશુઓને ખોરાકની શોધમાં રખડતા મૂકી દેતા હોય છે. આવા પશુઓ ખાસ કરીને શાક માર્કેટ અથવા કચરાપેટીઓની આસપાસ અડીંગો જમાવી દેતા હોય છે. આવા પશુઓના કારણે ગમે ત્યારે અકસ્માતના બનાવો બનતા રહે છે. ભૂતકાળમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. ભરૂચ શહેરમાં ભૃગુઋષિ બ્રિજથી શક્તિનાથ સર્કલ, કોલેજ રોડ, બાયપાસ ચોકડી, મોહમ્મદપુરા સહિતના વિસ્તારોમાં પશુ માલિકો રખડતા પશુઓને છોડી મૂકતા તેઓ જાહેર માર્ગો અને સોસાયટી વિસ્તારમાં અડીંગો જમાવે છે. ત્યારે ભરૂચ પાલિકાની કામગીરી સામે સવાલ ઉઠવા પામ્યા છે. પશુઓને રખડતા મૂકી દેનાર પશુપાલકો સામે કડક પગલાં ભરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. ભરૂચમાં રખડતા પશુઓને રાખવા માટેની જગ્યાનો અભાવ છે, તેથી પાલિકા તંત્ર પશુપાલકો પાસેથી માત્ર દંડની વસૂલાત કરી સંતોષ માને છે. પશુપાલકો પણ દંડની રકમ ભરીને ફરીથી પોતાના પશુઓને રખડતા મૂકી દેતા હોય છે, જેથી આ સમસ્યાનો અંત આવતો નથી. આ અંગે પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે હાલમાં રસ્તા પરથી પશુઓને ભગાડવા માટે બે માણસને રાખવામાં આવ્યા છે, તેમજ રખડતા પશુઓને પકડવાની કામગીરી પણ રાત્રિના સમયે કરવામાં આવી રહી છે, જેમાં તમામ પશુઓને પકડીને પાંજરાપોળ લઈ જવામાં આવશે. ત્યારબાદ પાંજરાપોળમાં જો કોઈ માલિક પોતાના પશુ લેવા આવશે તો માલિક પાસેથી ચારથી પાંચ હજાર સુધીનો દંડ વસૂલ કરવામાં આવશે.
ભરૂચ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં જે રખડતા ઢોર હોય તેમને સમયાંતરે નગરપાલિકાની ટીમ એના જે પકડવા માટે પકડી શકે એવા લોકો છે એમની મદદથી અમે નગરપાલિકાનું પાંજરું અને મૂકી અને રાત્રિ દરમિયાનમાં ઢોર પકડવાની કામગીરી કરીએ છીએ. ઢોર પકડવાની કામગીરી દિવસ દરમિયાન એટલા માટે પણ નથી થઈ શકતી કે ઢોરો પકડવાની કામગીરી થોડી કોમ્પ્લિકેટેડ છે અને દિવસના ટાઈમમાં પકડીએ અને જે ઢોર આમથી તેમ ભાગે તો ટ્રાફિકને પણ પ્રોબ્લેમ થાય અને કોઈને વગાડે, એટલા માટે અમે રાત્રિ દરમિયાન ઢોર પકડવાની કામગીરી કરીએ છીએ. અત્યારે લગભગ છેલ્લા દસેક દિવસથી અમે સમયાંતરે કામગીરી કરેલ છે અને અંદાજે લગભગ સત્તરેક જેટલા ઢોર પકડી અને અમે પાંજરાપોળમાં પણ મોકલી આપેલ છે. વારંવાર લોકો જે ઢોર માલિકો છે એમને સૂચના આપવા છતાં એ લોકો ઢોર રખડતા મૂકે છે, એટલે હવે અમે જે ઢોર પકડીએ છીએ એ સીધા પાંજરાપોળમાં મૂકીએ છીએ અને એમને પછી કોઈ લેવા આવે તો અમે અત્યારે છોડતા નથી.
સાહેબ, આ જે ઢોર પકડાય છે તો એ બહાર પાછો બીજી વખત ચાલે છે, પાછો બીજી વખત પકડાય છે, તો એના માટે કોઈ કાયદાકીય જોગવાઈ?
એમાં દંડની જોગવાઈ છે. નગરપાલિકા પાંચ હજાર જેટલો દંડ લઈ અને પછી ઢોર આપે છે, પણ હાલ તો અત્યારે અમે ચોમાસા દરમિયાન જે કોઈ આવા ઢોર પકડાયેલા છે એમને અત્યારે અમે છૂટા નહીં કરીએ, અમે પાંજરાપોળમાં જ રાખીશું.
અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામના પરમાર ફળિયામાંથી શહેર એ ડિવિઝન પોલીસે રૂપિયા ઓગણીસ હજાર ઉપરાંતના ગાંજાના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી હતી. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સુરવાડી ગામના પરમાર ફળિયામાં રહેતો દિવ્યેશ હરેશ પરમાર તેના ઘરમાં ગાંજાનો જથ્થો લાવી છૂટક વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે રેડ કરતા ઘરમાં સંતાડેલ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દિવ્યેશ પરમારની ધરપકડ કરી ઘરમાંથી રૂપિયા ઓગણીસ હજાર નવસોનો ગાંજાનો જથ્થો, પાંચસો રૂપિયાનો મોબાઈલ મળી કુલ રૂપિયા વીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ દિવ્યેશ પરમારની ગાંજાના જથ્થા સાથે સઘન પૂછપરછ કરતા અંકલેશ્વરથી સુરત ગયો હતો અને ત્યાં અશ્વની કુમાર વિસ્તારમાં રેલવે પાટા પાસેથી કાલિયા નામના ઈસમે ગાંજાનો જથ્થો લાવ્યો હોવાનું અને તેને નાની પડીકી બનાવી સો રૂપિયાના ભાવે છૂટક વેચાણ કરતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી સુરતના કાલિયા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના યુવા પાવર લિફ્ટરો સમસલ પટેલ અને હેત મિસ્ત્રીએ સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા આયોજિત Gujarat State Power Lifting Bench Press and Deadlift Championship બે હજાર પચીસમાં ભાગ લઈ ભવ્ય સફળતા મેળવી હતી. આ ચેમ્પિયનશિપ અઠ્યાવીસ ઓગણત્રીસ જૂન દરમિયાન યોજાઈ હતી. સમસલ પટેલે સુડતાલીસ કિલોગ્રામ જુનિયર કેટેગરીમાં ડેડલિફ્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો, તેમજ ઉત્તમ દેખાવ બદલ તેમને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ટ્રોફીથી નવાજવામાં આવ્યા હતા. હેત મિસ્ત્રીને ત્રાણું કિલોગ્રામ જુનિયર કેટેગરીમાં ત્રણેય event power lifting, bench press અને ડેડલિફ્ટમાં ગોલ્ડ મેડલ મેળવી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ બંને ખેલાડીઓએ તેમના પ્રયાસોની સફળતાનું શ્રેય આરએસ ફિટનેસ સ્ટુડિયો જીમના કોચ હર્ષિલ પટેલ તથા તેમના પરિવારજનોને આપ્યું હતું. કોચ હર્ષિલ પટેલના માર્ગદર્શન હેઠળ બંને ખેલાડીઓએ કઠોર મહેનત અને ડિસિપ્લિન સાથે ટ્રેનિંગ કરી હતી.
જંબુસર ઇસ્લામિક નવા વર્ષ મોહરમના નવમા અને દસમા ચાંદ હઝરત ઇમામે હુસેનની યાદમાં જંબુસર નગરમાં મુસ્લિમ વિસ્તારમાં કારીગરો દ્વારા કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી કરતા નજરે પડ્યા હતા. આગામી નવમા ચાંદ કતલની રાત અને દસમા ચાંદ વિસર્જનના દિવસે નગરમાં દસથી વધુ મુસ્લિમ વિસ્તારમાંથી તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. જંબુસર નગરમાં મુસ્લિમોમાં પહેલા ચાંદથી દસમા ચાંદ સુધી નિયાઝખાનીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને નગરમાં પાણીની પરબો, શરબતો, આઈસ્ક્રીમ જેવી ચીજવસ્તુઓ આપવામાં આવે છે. જંબુસર નગરમાં જલાલપુરા, તલાવપુરા, ઘનસૈલ, ભાગલીવાડ, કસબા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ પૂરજોશમાં તાજિયા બનાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે આવેલ શ્રી નેત્રંગ વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગોડાઉનને તસ્કરે નિશાન બનાવી પાછળના ભાગે આવેલ ઊંચી દિવાલ ઉપર લગાવવામાં આવેલ પતરાના સ્ક્રૂ ખોલીને ગોડાઉનમાંથી એક લીટર ઘીના બોક્સ નંગ સિત્યોતેરમાં ભરેલ નવસો પાંત્રીસ ઘીના ડબ્બાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના ગોડાઉનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ગોડાઉનમાં ઘીના ડબ્બાનો સ્ટોક ઓછો દેખાતા ગોડાઉનના મેનેજરે ચાસવડ ડેરીના વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ, ઉપપ્રમુખ અને મેનેજરને જાણ કરી હતી, જેમાં ઘીના ડબ્બાનો સ્ટોકની તપાસ કરવામાં આવતા ઘટાડો જોવા મળ્યો હતો. જેમાં ચાસવડ ડેરાના મેનેજર સુરેશ પટેલે કુલ નવસો ને પાંત્રીસ ઘીના ડબ્બા, જેની કિંમત પાંચ લાખ એકસઠ હજારના મુદ્દામાલની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. નેત્રંગ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
પ્રતિનિધિ તરીકે અમે જ્યારે અહીંયા ચેક કરવા આવ્યા તો અમે જે સ્થળ જોયું છે કે અહીંયા ચોરી થઈ કે નથી થઈ, એ માટે અમે પોલીસને બી રજૂઆત કરી છે, અહીંના સમિતિને બી અને પ્રમુખ ઉપપ્રમુખને પણ જાણ કરવામાં આવી છે કે આ માટે શું તમે વિચારો છો. તેમણે કીધું કે અમે જે કંઈ એના પર એક્શન લઈશું. પણ આ તો ખાલી એક્શન લેવાની કહેવાની વાત છે, પણ જ્યાં સુધી પોલીસ અને અહીંની સમિતિ અને અહીંનો જે ચેરમેન અને વાઇસ ચેરમેન છે એ બધા થઈને અને આનું પૂરું એ આપે, ન્યાય આપે, ન્યાય નહીં આપવામાં આવે તો અમે આગળ કાર્યવાહી બી કરવા તૈયાર છે. એટલે મહેરબાની કરીને આ આદિવાસી જે વિસ્તાર છે, આ એટલું જ નથી કે આ એક જ ચોરી થઈ, એક જ કૌભાંડ છે. કૌભાંડો અગાઉ બી પેપરમાં આવ્યું છે કે આટલા લાખનું આ એ જ કૌભાંડ થયું છે. એ રીતના અનેક સવાલો છે. અને આદિવાસી સભાસદોને મારી નમ્ર વિનંતી છે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે કે અમે જો બોલ્યા છે તો તમને ભાવ મળ્યો છે, ભાવ ફેર મળ્યો છે. અહીંયા કોઈ બોલતું નહીં હતું ત્યારે કેટલો ભાવ હતો એ તમારે વિચારવાની વાત છે. એટલે કોઈ પણ આદિવાસીને મારે આ લોકો ધમકાવવામાં આવે છે કે તમે કંઈ બોલશો તો તમારો તમને દૂધના પૈસા ના મળે, કે તમે ડેરીમાં કોઈ પણ કામે આવે તમારું દૂધ, આવી રીતે જ ધમકાવવામાં આવે છે. આદિવાસી થઈને આદિવાસીને એ વસ્તુ યોગ્ય નથી, આવું ના થવું જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે.
હાલમાં આ ડેરીમાંથી પાંચ લાખને એકસઠ હજારની ચોરી થઈ છે, જેમાં સિત્તોતેર બોક્સ જેવા થાય છે. એક બોક્સમાં બાર નંગ આવે છે. હવે આ ચોરી જે થઈ છે એમાં તપાસ એકદમ નિષ્પક્ષ થવી જોઈએ અને જે ખરેખર ગુનેગાર છે એને સજા થવી જોઈએ. બીજું કે આ જે ડેરી છે એમાં એ આદિવાસી પ્રજા છે, એ દૂધ ભરીને મહેનત કરે છે અને એમાંથી એનો પૈસો છે. આ દૂધ ભરીને મહેનત કરે એનો પૈસો છે અને એ એના પૈસા જાય છે. આ આ કંઈ નાની સૂની રકમ નથી. આ પાંચ લાખને એકસઠ હજારનો સવાલ છે. જેથી કરીને અહીંયા આ તપાસ એક વ્યવસ્થિત રીતે થવું જોઈએ અને જે ગુનેગાર છે એને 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 સજા મળવી જોઈએ એવી મારી નમ્ર અપીલ છે. અસ્તુ, નમસ્કાર.
મોટામિયા માંગરોળ બ્રાન્ચ ખાતે એસબીઆઈના સિત્તેર વર્ષ પૂર્ણ થતા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપનાને સિત્તેર વર્ષ પૂર્ણ થતાં મોટામિયા માંગરોળ એસબીઆઈ બ્રાન્ચ ખાતે બ્રાન્ચ મેનેજર રજનીશ યાદવ તેમજ સ્ટાફ દ્વારા કેક કાપીને સિત્તેર વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. રજનીશ યાદવે બેંકના ઇતિહાસ વિશે સ્ટાફને સમજ આપી હતી.
मैं रजनीश कुमार यादव, भारतीय स्टेट बैंक शाखा मांगरोल का ब्रांच मैनेजर हूँ। आज हमारे भारतीय स्टेट बैंक का सत्तरवां स्थापना दिवस मनाया जा रहा है। इस अवसर पे हमने सारे स्टाफ के बीच में अपने बैंक का जो है इतिहास के बारे में बताया और बैंक कैसे डेवलप किया है दो सौ उन्नीस साल से और उसकी गरिमा को बनाए रखने के लिए हमने सबका आभार व्यक्त किया है और ये आशा करते हैं सारे स्टाफ से कि इसी तरह से इसको, इस विश्वास को, इस ट्रस्ट को बनाए रखें और भविष्य में बैंक इसी तरह उत्तरोत्तर उन्नति करते रहे। धन्यवाद।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ ઝાડેશ્વરથી તવરા સુધીના રોડ પર ખરાબ સ્થિતિથી વાહન ચાલકો પરેશાન. બેફામ લક્ઝરી બસ ડિવાઈડર પર ચડતા ભયાનક અકસ્માત ટળ્યો. ભોલાવમાં દેશી વિદેશી દારૂના ગુપ્ત વેચાણ પર ભરૂચ પોલીસનો છાપો. છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ ઝડપાયો, એક ઇસમની ધરપકડ. વાલિયા તાલુકાના ડેલી ગામના લોકો પુલિયાને અભાવે ધસમસતા કીમ નદીના પ્રવાહમાં નનામી લઈ જવા મજબૂર. અંકલેશ્વરની આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળાની બે વિદ્યાર્થીનીઓ કબડ્ડી સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં રાજ્ય કક્ષાએ રમી. નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાની બે વિદ્યાર્થીની ભરૂચની કબડ્ડી ટીમમાં પસંદગી પામી હતી. જિલ્લાની કબડ્ડીની ટીમમાં પસંદગી પામી રાજ્ય કક્ષાએ રમી હતી. હાલ બંને વિદ્યાર્થીનીઓ ધોરણ નવમાં એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.